તો hey guys, good morning, welcome to our new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. સવાર સવાર સપના આ ક્લીનર લઈ આવી છે ને બસ જો એનું કાણું પાડી દીધું એણે, સાફ સફાઈમાં લાગી જા. એટલે કહું છું, કોઈ કામવાળા હોય તો જલ્દી સજેસ્ટ કરો, મને કોન્ટેક્ટ કરો. કામવાળા માસી આવે તો આને કામ ઓછું થઈ જાય એવું બધું.
જો કામ તો તોય રહેવાનું છે ને તોય રહેવાનું છે, કામ તો હોય જ તે.
સાચી વાત, ખાલી કામવાળા રજા ન પાડવા જોઈએ. ચાલો નીચે જઈએ ને હેતાંશને મળીએ. ચાલો તે ફાઇનલી ઘરે પહોંચી ગયા છે. ઓફિસે ગયો તો ત્યાંથી કામ પતાવીને આવ્યો. હે, તું મને કેમ દર વખતે બીવડાઈ દે છો? હે,
અમે કંઠી પહેરી તો નથી.
કંઠી પહેરી છે એટલે હું તો બીતો નથી હો તારથી. અને આ ઠેલી કેમ તૈયાર કરી છે?
આમાન ઘરે
મામાન ઘરે નથી જાવું.
રાવ તો
પછી પાછો ક્યારે આવીશ?
કાલ.
કાલે રાત્રે ના રોકાય? હે, ત્યાં રોકાવાનો છો? હામું જઈને બોલતા એકવાર, ક્યાં રોકાવું છે?
મામા.
મામાન ઘરે. વાહ વાહ, હું લઈ જાશો?
એટલે જોઈ લો.
લે તું બતાય. નાવાન રૂમાલ ને બધું લઈ જશો?
ના, રૂમાલ ક્યાં? Night dress.
Night dress છે. આ રહ્યો નાવાન રૂમાલ. મમ્મી
એ તો હું કેમ લઈ શકું?
કેમ?
નકર હીરોનો રૂમાલ લઈ લો.
ઓકે, તારો લઈ જાજે હો. જાવું છે ને?
રમવું છે કે જવું છે?
કસ્તુ તારું હાથ આપો.
હા કર. એ પવન આવે છે.
એ તો અહીંયા રમવું છે કે જવું છે?
હવે નાખી દે.
તારા કસ્તુ તારું હાથ આપો.
એટલો બધો પવન આવે. હું શું કહું, તો રહેવું છે અહીંયા?
ના.
જવું છે?
હા.
હાલો આવજો, ટાટા. ઠેલી ભૂલી ગયો
નાસ્તાનું, કપડાનું.
હમણાં, ઠેલી ભૂલી જાત હેતાંશ.
તમે એમ કે કસ્તુ આના કસ્તુ તો.
મમ્મી જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
શું છે આજનું મેનુ? બપોર શું બનાવવાના?
લીલી સોળી, શાક, રોટલી, દાળ ભાત.
મારું ફેવરેટ એમ ને? અને મમ્મી વાંચે છે તત્વજ્ઞાન, આજે જ આવ્યું હજી.
હા, જયું તત્વજ્ઞાન ચોથા મહિનાને આવ્યું.
હવે મમ્મી વાંચી નાખશે, 2 થી 3 વાર આખું વાંચશે ઈ.
આ સુક્તિ હાજર પ્રાર્થના કરી હતી બોલવાની.
ચાલો તો સપના થઈ ગઈ છે ફ્રી, બેસી ગઈ છે. હમણાં વિડીયો એડિટિંગનું કામ છે ને થોડુંક અટકી ગયું છે, કેમ કે હેતાંશ હોય ને એટલે.
હજી ફ્રી થઈ જ છો, 11 વાગી ગયા.
હા
હવે રસોઈનો ટાઈમ થઈ ગયો, રસોઈ કરીશ. આ તો મહેમાન હતા એટલે થોડીક વાર બેસી ગઈ.
હા, અને આજે થોડુંક હેતાંશ નથી ને તો વિડીયો એડિટિંગનું શીખવાડી છે ને, એટલે આજ બપોર વચ્ચે થોડુંક એ શીખશે. ચાલો તે હવે હું જાઉં છું ઓફિસે, તમે રસોઈની તૈયારી કરો. અને બપોર વચ્ચે સપનાના ક્લાસ છે આજે વિડીયો એડિટિંગ શીખવાના. અને મમ્મી અત્યારે છે ને કીર્તન ગાશે બે જ લીટી. આપણે ઘણા બધા દિવસો પહેલા, એટલે 8-9 મહિના પહેલાના વ્લોગમાં મમ્મી કીર્તન ગાતા. આજ પાછો એક બે લીટી ગાશે, ચાલો એને સાંભળીએ. હે મમ્મી, કયું કીર્તન ગાવાના?
હાલ
હાલો.
જરા હસતા રમતા જીવો, જગત બદલાઈ જશે. શિરે ભાર લઈ ફરશો તો જીવન કરમાઈ જશે. હસવા માટે જન્મ મળ્યો છે, ખુદ હસો સકલને હસાવો, જગત બદલાઈ જશે.
વાહ મમ્મી વાહ, ખુદ હસો અને જગતને હસાવો, જગત બદલાઈ જશે. વાહ મમ્મી, મસ્ત લાઈન ગઈ હો, મજા જ આવી ગઈ કે આપણે હસવાનું ને બીજાને હસાવ.
હસે તેનું ઘર વસે, હસતું મુખ તો સૌને ગમે.
મમ્મીએ મસ્ત કીધું. ચાલો તો હવે હું મમ્મી ફાઇનલી જાઉં છું ઓફિસે અને તમે મારું ફેવરેટ શાક બનાવો ચોળીનું અને ગરમા ગરમ રોટલી ખાઈશ.
મમ્મી બનાવશે.
મમ્મી સપના ગમે એ બનાવો, તમારે બેમાં જેને બનાવો એને મને બધું ભાવે.
મમ્મી એવું કે ખબર, મમ્મી બનાવે ને રસોઈ બહુ ભાવે.
એવું જ હોય ને, મમ્મીના હાથની રસોઈ બધાને ભાવે, તો કોઈ પણ બનાવે ચાલશે, પણ ગરમા ગરમ રોટલી સાથે હું ખાઈશ. ચાલો હવે હું ઓફિસે જાઉં અને ઇસ્ત્રીવાળા ભાઈને કે હવે કપડાં આપી જાઉં, મારે ખાસ કહેવાનું છે. તે બે વાર મેં ઓફિસે ગયો હતો, પણ બે વાર જોયું ને તેની દુકાન બંધ હતી, એટલે પાછું એકવાર જઈ આવું અને જોઈ આવું. અને મિત્રો આવતીકાલનો વ્લોગ જોવાનું ખાસ ના ભૂલાય, મારી બર્થડે છે એટલે વિષય કરજો બધા મને. વ્લોગ જોવાનું ન ભૂલાય, બહુ મસ્ત છે, ડાયરો છે, મજા આવશે. તો ગઈ લીલા ચોળાનું શાક નીકળ્યું, મને એમ કે ચોળીનું શાક બનવાનું છે, પણ પપ્પાને ચોળાનું શાક ખાવું હતું એટલે એના માટે આ બન્યું. મારું લીલી ચોળીનું શાક હજી બનશે ફ્યુચરમાં, વાટ જોવી પડશે.
ફ્યુચરમાં કાંઈ નહીં બન્યું તો હમણાં તમારા માટે ચોળીનું નહોતું બનાવ્યું 4-5 દિવસ પહેલા.
એ જૂનું થઈ ગયું, પાછું બનાવું, પાછું ખાવું છે. મિત્રો ઘણા સમયથી એટલે જો કે લાઈફમાં આપણે પહેલી વખત તે ક્વેશ્ચન આન્સર કરીએ છીએ, બધા પર્સનલ વીડિયો બનાવે છે ક્વેશ્ચન આન્સરનો, આપણે સિંગલ કરીએ છીએ, ડેલી વ્લોગમાં સાથે લઈ લઈએ છીએ. અમુક એવા સવાલો છે કે એના આપણે જવાબ આજે આપ દેવી જે તમે કોમેન્ટ કરતા હોય. તો પહેલો સવાલ લેવી છે એવી, રણછોડભાઈ પાલડિયા, સપના કોણ છે? પ્રશ્ન ચિહ્ન. આ સવાલ ઘણા બધા પૂછ્યો, કેમ કે મિની વ્લોગ જોતા હોય અને સપના સપના હું કરતો હોય તો સપના કોણ છે?
સપના હું છું.
હું ઈ છે અને એનો સવાલનો જવાબ એમ છે કે સપના તમારી શું થાય છે એમ, તો મારી વાઈફ થાય છે સપના.
તમારી શું થાય છે?
ઓકે ચાલો નવો સવાલ લેવી છે એવી,
નરેન્દ્રભાઈ મકવાણા એમ પૂછે છે કે તમારું ગામ કયું છે? અમારું ગામ છે ક્રાકશ,
અમરેલી જિલ્લો છે. ઓકે ચાલો નવો સવાલ. નવો સવાલ છે રૂપલ જાનીનો. એ ન્યુઝીલેન્ડથી આપણા વીડિયો જોવે છે અને એણે એમ કીધું, સવાલ નથી, એણે એમ કીધું કે હું જ્યારે ઇન્ડિયા આવીશ તો તમને ચોક્કસ મળીશ અને બધાને ઘરમાં જય સ્વામિનારાયણ કીધા છે.
જય સોમનાથ.
જય સોમનાથ. નવો સવાલ કશ્યપ જસાણી વ્લોગ જયોગેશ્વર કહે છે, તો જયોગેશ્વર એકનું નામ નથી બતાવતા પણ એમ કહે છે કે સપનાને કયો કે હેર કટિંગ કરાવે ક્યુટ લાગશે, જય યોગેશ્વર.
હેર કટિંગમાં તો મને લોંગ હેર જ ગમે છે, એટલે હું કટિંગ તો નહીં કરાવું.
<laughs> ફાલ્ગુની 3 એવું નામ છે.
હેતાંશની એજ કેટલી છે?
હેતાંશ આવતા પાંચમા વર્ષમાં બેસી ગયો છે, 11મા મહિનામાં.
11મો મહિનો ગયો એમાં પાંચમા વર્ષમાં બેસી ગયો છે.
હા, બેસી ગયો છે.
ઓકે. ચિંતનભાઈ તુમ્હેન ક્યાં હુઆ થા?
ચિંતનભાઈ કો કુછ નહીં હુઆ થા.
ને કાંઈ નથી થયું. સોનલબેન રાદડિયા, મેક્સિકન રાઈસની રેસીપી આપો.
જરૂર આપીશું.
ચોક્કસ.
આર્યન સતાણી એવું કહે છે, તમારું ફેમિલી બહુ જ ફાઇન છે, હું નોર્મલી જોઉં છું તમારા video, really nice bonding in family, comment from UK. યુકેથી આપણા વિડીયો જોવે છે ઈ.
मैं हिंदी वाली हूँ, आपका व्लॉग बहुत देखती हूँ, thank you so much. Jalpa Dayatar, સપનાની હેરસ્ટાઈલ બદલાવો, મસ્ત લાગશે. એને નીચે આરતી સોલંકી જવાબ આપે છે, એકદમ સાચું. એના નીચે વિલેજ ગર્લ ઈ જવાબ આપે છે, સાચી વાત છે, ખબર નહીં એનું માથું કેવું છે કે હેરસ્ટાઈલ એવા છે, મોઢું જ આખું ત્રાંસું દેખાય છે, કેમેરો ત્રાંસો છે. ક્યારેક લોગ ઉતાર, લોગ હાથમાં લઈને તો થાય, બાકી તો ફ્લોન આમ તેમ હોય. ઓકે, હેરસ્ટાઈલ બદલવાનું ઘણા બધા કહે છે, તો કાલ ટ્રાય મેં નવી હેરસ્ટાઈલમાં.
ડેઈલીમાં કામ કરવામાં છૂટાવાળ રાખીને થોડું કઈ ફાવે.
એક બીજું એવી કોમેન્ટ ઘણી 2-3 મેં વાંચી લીધી કે એ લોકો એમ કીધું કે આ સોફા અમે બનાવ્યા છે, આ સોફા અમે બનાવ્યા છે, તો એ બધી વસ્તુ ખોટી છે. બધા એડ્રેસને હું આપી દે છે કે આ સોફા અમે બનાવ્યા છે, તો એ ખોટું છે. છે એ કહી દઉં કે એમ સોફા જેની પાસે બનાવ્યા છે, બેસ્ટ કામ છે અને એટલા વર્ષ થઈ ગયા હજી સોફા બેઠા નથી, તો એ વ્યક્તિ જ અલગ છે આખા.
ભગીરથ સુહાગ એવું કહે છે કે તમારા મેરેજનો વ્લોગ પણ બનાવો કા તમારી પેનડ્રાઈવ મોકલો, એમાં બેમાંથી કોઈ ન થાય, કોપીરાઇટ લાગે એટલે.
એટલું થોડુંક થોડુંક નોલેજ છે ને <laughs> એટલે કીધું, પણ નહીં ટ્રાય કરશું. ફટાફટ 1 લાખ સબસ્ક્રાઈબર થઈ જાય ને ત્યારે આપણે મેરેજની સીડી આખી મૂકી દઈશું, એવી મારી ઈચ્છા છે. એટલે ફટાફટ તમે સબસ્ક્રાઈબ કરજો. કેતન કાનાણી, તમે મીઠાઈ ક્યાંથી લાવ્યા છો? ભાઈ મીઠાઈ તો અમે કીધું એમ કે પ્રસાદીમાંથી આવેલી, એટલે એ અલગ અલગ જગ્યાએ જ્યાં મંદિરે જાત્રામાં ગયા હોય ત્યાંથી પ્રસાદીની અલગ અલગ મીઠાઈ બધી આવેલી, એટલે બોક્સમાં હતી. રિદ્ધિ વઘાસિયા, એકવાર આ ઘરની હોમ ટૂર કરાવો.
વઘાસિયા.
ચોક્કસ ટૂંક સમયમાં આમ કરાવી દેશું, આખા ઘરની ટૂર કરાવી દેશું.
સંજય પટેલ એમ કે છે હેતાંશ બહુ ક્યુટ છે. સાચી વાત છે.
ધ્રુવિનભાઈ મોકરિયા એ એમ કહે છે સાડીના ફોટો મોકલી શકો? હા મોકલી શકીએ. બ્લોગમાં કે ગમે ત્યાં ડિસ્ક્રિપ્શનમાં અમારો નંબર છે જ તે 9157304113, એમાં વોટ્સઅપમાં તમે મેસેજ કરો, તમને ફોટો મોકલી દેશે અને પ્રાઇસ પણ કહેશે અને તમને કુરિયર પણ થઈ જશે સાડી. નીતિન જાની, હોલસેલમાં આપો છો સાડી વેચવા?
હોલસેલ.
હા આપીએ છીએ, એનું જ મોટું કામ છે. જેન્સી પાટીદાર એમ કહે છે કે તમારી ફેમિલી બહુ જ મસ્ત છે, very nice family, thank you so much. Jency Patidar પાછી એક કોમેન્ટ કરે છે, તમે કયા પંથમાં છો, યોગેશ્વર, સ્વામિનારાયણ કે વૈષ્ણવ? અમે બધા જ પંથમાં છીએ, પણ મોસ્ટ ઓફલી અમે સ્વામિનારાયણમાં વધુ જઈએ છીએ અને યોગેશ્વરમાં તે વધુ જઈએ છીએ, એટલે બેમાં વધુ જઈએ છીએ.
અને બાકી આમ બધા જ મંદિરમાં જઈએ છીએ, જ્યારે બેસતું વર્ષની હોય ને તે બધા જ મંદિરમાં જઈએ. અમારા બ્લોગ તમે જોતા જ હશો જૂના એટલે ખબર હશે. ભાવેશભાઈ, હેતાંશ કોણ છે?
ભાવેશભાઈ,
હેતાંશ મારો ભત્રીજો છે.
હેતાંશ અમારો ભત્રીજો છે.
એકનું નામ નથી આવતું ને એમ પૂછે છે તમારા લગ્ન થઈ ગયા છે? આ થઈ ગયા છે. દીપક અકબરી Surat થી એક જણા એવી કોમેન્ટ કરી. એક જણા એમ કીધું આ તો ગાંધીનગરનું ડીમાર્ટ છે. ના ના, Surat નું ડીમાર્ટ છે. ડીમાર્ટ તો બધી જગ્યાએ સેમ જ હોય. બીજું સંદીપભાઈ, બબીતાજી તો સાડી પહેરતા જ નથી. એવું ન હોય, પહેરે છે. મુનમુન દત્તા, હા એવો ઇન્સ્ટા આઈડી છે, એમાં જાઓ નીચે નીચે સ્ક્રોલ ડાઉન કરો, સાડી પહેરે છે બબીતાજી, ક્યારેક પહેરે. બીજી એક વાત, ફેસબુકમાં એક એવી કોમેન્ટ આવી હતી કે તમે સાડી વેચો છો તો સપના તો સાડી પહેરતી જ નથી. તો એનો જવાબ એવો આપું છું, કોમેડી આપું છું કે જે ખમણ વેચતા હોય કે રોજ ખમણ ન ખાતા હોય. ટૂંકમાં જવાબ હા.
રૂપલ જાની એવું કહે છે, તમારા video really getting better day by day. Sapna, you looking amazing in sari, thank you.
એક જેમ્સ રજનીભાઈ છે, કોકે સાડીનું એડ્રેસ પૂછ્યું હતું તો એણે મારું એડ્રેસ જ આપી દીધું કે 10 Mahavir Society, Nana Varachha, Surat. Thank you Rajnibhai. Pragna Sikhaliya, આપણો Surat ના ફેમસ લારી જેવા મિક્સ પરાઠા, એનો વ્લોગ જોયો હતો અને એણે કીધું કે પ્રજ્ઞા કહે છે કે બહુ જ મસ્ત રેસીપી છે અને હું વરિયાવથી જોઉં છું અને જય યોગેશ્વર કહે છે, તો જય યોગેશ્વર. ઓમ ઉપાધ્યાય એમ કહે છે કે મારો પણ બર્થડે છે 25/4, એનો પણ બર્થડે છે અને 25/4 આપણો જે 9 વાગે સવારે ડાયરો આવવાનો છે, તો એ બહુ કોમેડી છે. અમે બધા મિત્રોએ ડાયરો કરેલો તો મજા જ આવી ગઈ, એમાં વાત જવા દ્યો. તો એનો મારા બર્થડેના દિવસે એ વિડીયો મૂકવાનો છું, તો ઓમ ઉપાધ્યાયનો બર્થડે પણ ત્યારે છે, તો હેપી બર્થડે તમને. હાર્દી જેસલ એવું નામ લખ્યું છે, પ્લીઝ ઇન્સ્ટા આઈડીનું નામ પણ બોલો ને. chintan khokhar vlog, ઇન્સ્ટામાં પણ એ જ છે, ફેસબુકમાં પણ એ જ છે અને યુટ્યુબમાં પણ એ જ છે. અને મારા મમ્મી આવી ગયા છે. આવો મમ્મી. હેતાંશ અને સપના તમારે શું થાય? એનો જવાબ તો આપણે આગળ આપી દીધો. ધ્રુવલ ડોંડા એમ કહે છે મારું પિયર પણ ગારિયાધાર છે. ઓકે,
સિદ્ધાર્થ ડોડિયા એવું કહે છે, આ બ્લોગમાં જે એપલની બસ તમે બતાવો છો ને એ બસમાં જ હું નોકરી કરું છું.
ચાલો આટલા સવાલ આજે લઈએ છીએ, બાકીના સવાલો પછી લેશું અને જે જે સવાલ હોય ને એ પણ તમે કોમેન્ટ કરતા રહેજો, તો આવી રીતના ક્યારેક તમારો નંબર લાગી જશે, બરાબર? બાકી બધાને કોમેન્ટ કરવા માટે thank you. ચાલો આજના દિવસની શરૂઆત કરીએ. જો કે શરૂઆત થઈ ગઈ છે, નીચે જઈએ ને મમ્મી આવી ગયા છે, એ ભાનુ માસીને ઘરે ગયા હતા, ત્યાંથી આવી ગયા છે. ચાલો એને પણ મળીએ. મમ્મી આવી ગયા એમ ને? રિક્ષામાં બી આવ્યા ભાનુ માસી?
જયરામ કાકાની રિક્ષા, એ ભાનુ માસીના બંધવેલા રિક્ષાવાળાને ફોન કર્યો એટલે ઘેરે આવ્યા ને યોગી કૃપાને ગેટે ઉતાર્યા.
ઈ કોણ સ્પેશિયલ આવે? હા
ફોન કરે એટલે એને ઘેરે આવી જાય ગેટે.
ઈ સારું. ભાનુ માસીને તો લાઈન ક્લિયર જ હોય, તમારો હોશિયાર બહુ. અને કેમ ઘઉં દળવાના જ?
દળવા છે કાલે.
ઓકે. અમે આગળ જ્યારે ભાખરીને ઘઉં દળાતા ને ત્યારે એના મમ્મી જાડો દળી નાખ્યું એવું
હા, જાડું.
બહુ દળી નાખ્યું.
લાપસી થઈ એવું તો આ વખતે જાતે દળવાના છે, તો આવતીકાલે એની તૈયારી છે. અહીંયા ઘંટી પડી છે ને અહીંયા લઈને પછી દળી નાખશે, એટલે જાતે હવે દળવાનું થાય છે. બહાર દેવાનું થાય તો માંડ ખૂટ્યા, એ ભાખરી નહોતી હારી થતી. અને મમ્મી આ ઘઉં ઓલા છે ને ભાખરીના સ્પેશિયલ આવે
હા હા, સાસ્યા ઘઉં છે સ્પેશિયલ ભાખરીના.
નહીં,
ભાખરી બહુ સારી બને.
ઈ ઓલા ઈ બે, અને આ રેગ્યુલર રોટલીના,
આ બે કટા છે કાન, આ એક કટો ને કાન અંદર છે ભાખરીના.
અને આ
આ રોટલીના છે.
એ રોટલીના.
એ એક પેટી ભરાતા વહી જાય ને એટલે આમાં મૂક્યા.
ઈ છે. ઓકે. અને જો આમાં ફૂલ આવવા માંડ્યા, આમાંય ફૂલ આવી જશે. આ શું ઝાડ છે એ જ નથી ખબર ને, આમાંય ફૂલ આવી ગયા, પણ આ લગભગ ફૂલ હશે.
આમાં ફૂલ જ આવે છે, આ બધા ફૂલ જ હતા, એ સુકાઈ ગયા.
ફૂલ છે ને, સુકાઈ ગયા છે. એડવાન દુઃખ છે, એડવાન નહીં. અને આ જે ઓક્સિજનનું ઝાડ છે એમાં જો અહીંયા લીટી પડી ગઈ છે, હવે ફાટવાનું તૈયારી થઈ ગઈ, ફાટી જ ગયું આમ તો. જોવો તો મમ્મી ઘઉં ચાળવા માંડ્યા છે અને કાલે દળાય જાહે, બધું થઈ જાય રેડી. મમ્મીની પાછળ વાત કરતા હતા, મમ્મી સપનાને કે તાર નાવા ડોલ લેવીશ તો હું ડોલ લઈ દઉં. અસલીમાં છે ને અમારા બાથરૂમમાં ડોલ જ નથી, કેટલા વર્ષ થઈ ગયા અમારા બાથરૂમમાં ડોલ જ નથી, ક્યારેય લીધી નથી ને આવી નથી, કેમ કે ફુવારાથી જ નહીં લેવી. હું સપનાની ટેવ પડી ગઈ, બાકી ડોલથી નથી. હવે એ સિસ્ટમ જ નહીં, ફુવારાથી જ નાવાનું, એટલે ડોલ ક્યારેય આવી જ નથી આ બાથરૂમમાં.
પેલા ડોલ જોતી, હવે કઈ ડોલની જરૂર છે નહીં.
હા, અને જ્યારે બા દાદા આવે ને ત્યાં જરૂર પડે તો એ આ ડોલ એ મૂકી દે એટલે એ નાઈ લે. એવી કોમેન્ટ આવે છે કે તમારે શાકભાજીને મૂકવાની જે ઠેલી છે ને એ બહુ સારી છે, તો એ બતાવો.
ભાનુમાસી આગળ ઈ જ કહેતા હતા બહુ એને લે બતાવી થઈ ગયું 4-5
એ જ કહેતા હતા. 4-5 કેટલી છે
4-5.
લાખ લાખશે તે ઈ કે કોમેન્ટ નહીં આવતી હોય મને એમ કહેતા, મેં કીધું પણ બતાવી
કોમેન્ટ આવે. જો આ શાકભાજી મૂકવાની ઠેલી આ રીતની છે, અંદર પ્લાસ્ટિક છે ને બહાર કપડું છે, એવું છે.
તૈયાર લીધી.
વચ્ચે પ્લાસ્ટિક આવે, બે બાજુ કપડું આવે.
ઓકે, તો આમાં દૂધી દોરેલી છે, અંદર જોઈએ. ખોલ ને એ બસ બે બતાવી દે.
એમાં દૂધીનું
અરે વાહ, મમ્મી લઈ આવ્યા. અંદર એ કપડું છે અને બધું શાકભાજી છે, બહુ જ ઠંડુ ને મસ્ત રે.
સરગવો, મરચા
કે
એવું ને એવું રે, બગડે નહીં શાકભાજી.
મને નહોતી ખબર કે આવી ઠેલી છે, પણ બહુ બધી કોમેન્ટ આવતી હતી કે ઠેલી બતાવો.
આ ભારતી કાકીએ સીવી દીધી, આમાં વચ્ચે કાગળ નાખીને બે બાજુ કોટનનું કપડું.
આ જાતે જેને ઘરે બનાવી હોય ને
આ ભારતી કાકીએ સીવી દીધી ને આ ભાનુમાસી ક્યાંક તૈયાર મોકલી છે, ક્યાંક લઈ.
એને મોકલી છે.
હા, એને મોકલી છે
અચ્છા, પણ મસ્ત છે.
શ્રાવણ મહિનામાં આપી છે.
અલગ અલગ શાકભાજી દોરેલા આવે,
આમાં દૂધી, આમાં કેપ્સિકમ મરસા, ઓલામાં હું ટમેટા ફ્રૂટ.
હા
પણ આમાં જો દોરેલું હોય ને એવું ભરતા નથી.
હા, એમ આવી ઘણી ઠેલી છે અંદર, મેં અત્યારે દેખાણી. અને જો મમ્મી હજી એક લઈ આવ્યા તુરિયા વાળી, તુરિયા, દૂધી, કેપ્સિકમ, મિક્સ વેજીટેબલ, આવી ઘણી બધી છે અને મસ્ત બનાવી છે પાછી. અને અત્યારે પ્લાન છે કળીનું શાક બનાવવાનું. અને હેતાંશને હું અત્યારે ફોન કરીને પૂછું કે તારે આવવું છે કે ત્યાં રોકાવું છે. 99% તો વી આવશે જ તે, રાત ત્યાં નહીં રોકાય, કેમ કે એને અહીંયા જ ઊંઘ આવે છે અને આ બેડમાં જ ઊંઘ આવે છે, એ ઉપર નથી આવતો, એટલે ત્યાં તો નહીં જ હુવે. પછી જોઈ લઈએ કઈ રીતના રોકાય છે કે નહીં.
હમણાં રમાડો છો એ તાંસને નથી ખબર ને.
નહીં, <laughs> ઈ જેવો હોઈ જાય ને એટલે હું સપના અહીંયા હોતી હોય, સપના રહેતા ને હું ઉપર વહી જાઉં મારા બેડરૂમમાં હુવા, ત્યાં હુઈ જાઉં. પછી જ્યારે ઉઠે અને ખબર પડે કે નથી, તો આ ખબર ને હું કહેતી હોય, પછી મને ફોન કરી દે કે જલ્દી આવો નીચે, ને હું ઉઠીને અહીંયા ઊંઘમાં નીચે આવું ને પછી એની બાજુમાં આવીને હુઈ જાઉં, એવું કરું, પાછો એ હુઈ જાય.
હું કહી દઉં છું છે.
તું મને કે એમ, તું મને કે કે ઉઠી ગયો છે જલ્દી આવો, એટલે હું આવું એમ કહું છું. બોલવામાં કઈ ભૂલ થઈ હોય તો સોરી.
કાલે તો મેં છે ને 3 વાર હુવડાવી દીધો હતો, પછી 4 વાગે તમને ફોન કર્યો, 4 4:30 થયા હતા.
એને કે હા
2-3 વાર તો એમ કીધું કાકા ઉપર ગયા છે, રૂમાલ લેવા ગયા, શરદી થઈ ગઈ હતી ને એને ખબર હતી.
ઓકે હા.
તો પાછો હુઈ જાય, પણ પાછો જાગે થોડીક વાર, કાકા કેમ ગયા, કેમ નથી આવ્યા છે. એટલે મેં પાછું કીધું કે રૂમાલ લેવા ગયા, હમણાં આવશે. એ કે રૂમાલ લેવા ગયા તા ને, મેં કીધું નહીં મળ્યો હોય.
એમાં એવું છે, હેતાંશ આપણા વ્લોગ હમણાં નથી જોતો, બાકી લોકો રોજ સાંજે વ્લોગ જોઈને સુવે એટલે એને ખબર પડી જાય. એટલે આજ સુધી હેતાંશને ખબર નથી પડી કે એના મમ્મી પપ્પા એક્ઝિબિશનમાં ગયા છે. એને એમ જ છે કે આર્મીમાં ગયા છે. અને શેરીવાળાએ બહુ સારો સપોર્ટ કર્યો, કોઈ પૂછ્યું ને કે તારા મમ્મીની એક્ઝિબિશનમાં ગયા, એટલે એ હજી રહી શકે છે. એટલે કોઈ હજી શેરીવાળા કોઈને કહેતાય નહીં, એમ જ કહેજો કે આર્મીમાં ગયા છે, બરાબર? તો થોડાક દિવસ સુધી રહી જાય, બાકી એને ખબર પડશે ને એક્ઝિબિશનમાં તો એ પાછો વેન કરશે, રોહે ને કઈ રીતના ભેગું થાય એ જ નથી ખબર મને તો. એટલે બધાને સપોર્ટ કરવા માટે thank you. તો કળીનું શાક, ભાખરી ને મરચું રેડી થઈ ગયું છે. મમ્મી રોટલો ખાશે અને મમ્મી મને શીવડાને એક શીર આપજો, એક જ તે. મમ્મી જીવ બહુ મોટો. ગાઈસ, તો કચ્છથી ડાયરેક્ટ ટેટી આવી ગઈ છે, ડાયરેક્ટ જો વાડીથી, એક માર્કેટમાં ગયા વગર મસ્ત ટેટી આવી ગઈ. દવા વગર હોય ને એટલે મજા જ આવે. ખોલ તો. હા, આમાં દર વર્ષે હમણાં 2 વર્ષથી આ જ આવે છે. પાછું છે નસીબો એને જ મળે, જાજી નથી આવતી. આમાં દળ જોવો કેટલો જાડો, બિયા હાવ થોડા કેવા આવે. ચાલો મિત્રો, તો ટેટી ફાઇનલી ખાઈ લીધી છે. ઈસ્ત્રીવાળા ભાઈને ખબર નહીં મગજ શેક નહીં, એટલા એવા કપડાં દઈને કે અમે પેન્ટ તો દીધા જ નહીં, શર્ટ દીધા બધા. આવું ને આવું એનું કામકાજ છે. હા સર, બીજે ઇસ્ત્રીવાળા આવતાય નથી. કાલ મારે પાછું જઈને 3 દિવસથી કહું છું તોય આ આવું ને આવું એનું કામકાજ. દઈ ગયા કપડાં, શર્ટ દીધા, હવે મારે પેન્ટનું શું કરવું? એ સારું છે બ્લોગમાં ખાલી શર્ટ સુધી જ આવે, નીચેનું નથી આવતું. ચાલો વિડીયો તો એડ કરીએ છીએ. આવતીકાલ સવાર 9 વાગે પાછા મળીશું. આ બાજુ જે વિડીયો દેખાય ને એમાં જો સાડીનો નવો સ્ટોક આવી ગયો છે, તો ડેલી બ્લોગ પણ છે અને સાડીનો નવો સ્ટોક આવ્યો તો એ પણ છે. આપણે આખો બ્લોગ ઉતારેલો તો એ વિડીયો જોઈ આવજો તમે. બાકી આવતીકાલ સવાર 9 વાગે પાછા મળીશું. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.